ભોળા ભાલ સાનિધ્યના જે દાનભાઈ કહે છે કે હું મોતની તારીખ આપી દઉં ને કાળો નાગ બનીને ડંખ મારું અને 3 દિવસની અંદર લોહીની ઉલટી કરાવું.
હા,
આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ, અમે તો સાદી ઉલટી પણ નથી, કાંઈ નથી, ડીંડક છે, બીજું કાંઈ જ નથી.
સાચી વાત છે. હા,
નમસ્કાર મિત્રો, Kamlesh Jadav નું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, સુરાપુરા દાદાના એટલે કે ભોળાદના danbha Bapu પર ફરી એકવાર પ્રહાર કર્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે Kamlesh Jadav કહી રહ્યા છે કે હું તો ઘણા સમયથી તેમનો વિરોધ કરું છું, પણ મને એકવાર કંઈક સાદી ઉલટી પણ નથી થઈ અને કોઈ નાક ડંસવા પણ નથી આવતી એવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયોને પૂરેપૂરું જોજો.
મેં ફોટા બતાવ્યા.
ભોળાદના ભરોસે ના રહેતા. ભોળાદના ભરોસે હમણાં એક ભાઈએ આત્મહત્યા કરી અને એનો 6 મિનિટ ને 51 સેકન્ડનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થાય છે, બરોબર?
આત્મહત્યા કરી જ ખબર છે. થાય છે, થાય છે, સાચી વાત છે.
એટલે આવી ફાલતુની અંધશ્રદ્ધામાં ફરતા નહીં અને આવી અંધશ્રદ્ધામાં ભરમાતા નહીં.
હા હા
ભોળા ભાલ સાનિધ્યના જે દાનભાઈ કહે છે કે હું મોતની તારીખ આપી દઉં ને કાળો નાગ બનીને ડંખ મારું અને 3 દિવસની અંદર લોહીની ઉલટી કરાવું.
હા,
આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ, અમે તો સાદી ઉલટી પણ નથી થઈ,
ખબર છે, એટલે તો મેં તમને મેસેજ કર્યો.
બરોબર? અને આખી દુનિયાને સપને આવે છે અને એ 7 પેઢીના ઉલ્લેખ કરે છે અને ખુલાસા કરે છે. અમારી એક પેઢીનો ખુલાસો કરીને બતાવે નહીં ભાઈ.
હમ.
એટલે આવી ફાલતુની અંધશ્રદ્ધામાં એ ત્યાં બીજું કાંઈ નથી, ડીંડક છે, બીજું કાંઈ જ નથી, બરોબર?
હા, સાચી વાત છે. હું નથી માનતો. હા, છે છે, સાચી વાત છે. હાવ ડીંડે, ખોટે ખોટું છે.
હા, એટલે એવી અંધશ્રદ્ધામાં ખોટું ભરમાવું નહીં, લાખો રૂપિયા ખર્ચવા નહીં, કારણ કે જે પણ વ્યક્તિ ત્યાં જાય ને તે આર્થિક પરિસ્થિતિ એની બધાની એક સરખી નથી હોતી. અમુક લોકો બીજા પાસેથી ભાડાના ઉછીના લઈને ત્યાં જતા હશે અને ત્યાં ખોટી તારીખો આપવામાં આવે છે.
નથી હોતી, સાચી વાત છે. સાચી વાત છે.
તમારા ઘર પાછળ આ છે, તમારા ઘર પાછળ ઢીકડું છે, તમને કોઈ કાળો નાગ દેખાય છે, તમને આવા સપના આવે છે. ભાઈ, સપના કોને ના આવતા હોય?
હમ હમ.
અને નાગ ભવિષ્યમાં સિટીમાં રહેતા હોય કે ગામડા રહેતા હોય, ગામડાની અંદર રહેતા હોય કે વાડી વિસ્તારમાં રહેતા હોય, નાગ કે સાપ જોવો, નજર ચડવો એ સામાન્ય બાબત છે, કારણ કે એક જીવ છે, પ્રાકૃતિક જીવ છે, ગમે ત્યાં નીકળી શકે,
બધાને આવે, બધાને. સામાન્ય, સાચી વાત. વાત સાચી છે.
બરોબર? એનો મતલબ એવો નથી કે ભોળા ભાલના સુરાપુરાએ દર્શન આપ્યા હોય. અને સુરાપુરા એટલે શું ભાઈ?
ના, ખોટું છે.
ના સુરા કે ના પૂરા, બે બાજુથી અધૂરા, એને સુરાપુરા કહેવાય.
સાચી વાત.
બંને બાજુથી અધૂરા, નહીં સુરા કે નહીં પૂરા, બંને બાજુથી અધૂરા, એને સુરાપુરા કહેવાય, બરોબર?
બે બાજુ છે.
સુરાપુરાનું કોઈ પ્રાગટ્ય સ્વરૂપ નથી અને સુરાપુરા કોઈ ઈશ્વરી શક્તિ કે દૈવિક શક્તિ નથી.
હા, નથી નથી.
અને માણસ મરી